નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના વોર્ડ નંબર 1માં શિવશક્તિ બંગલોઝ પાસે ઉભરાતી ગટરોનું દૂષિત પાણી ભરાતા વિસ્તારના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગંદકીના કારણે વિસ્તાર નરકાગાર બન્યો છે. નજીકમાં આવેલ ખાનગી સ્કૂલમાં આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ પરેશાન થાય છે. વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનું નિરાકરણ નહીં આવતા આસપાસના રહીશોએ ઉપપ્રમુખ ગૌરી સોની સહિત પાલિકાની હાય હાય બોલાવી રોષ વ્યક્ત કરી આંદોલનની ચીમકી આપી હતી. આ વિસ્તારમાં 7 જેટલી સોસાયટીઓ આવેલી છે, જેમાં ઉભરાતી ગટરોનું દૂષિત પાણીથી સમગ્ર વિસ્તાર નરકાગાર બન્યો છે. આ અંગે વારંવાર પાલિકા તંત્રને તેમજ સદસ્યને રજૂઆત કરતા તેઓ પણ ઉડાવ જવાબ આવતા હોવાના પણ રહીશોએ આક્ષેપો કર્યા હતા. આક્રોશિત વિસ્તારના રહીશોએ પાલિકા સામે નારાજગી દર્શાવી હતી. બીજી તરફ દૂષિત પાણી રોડ ઉપર ભરાવાના કારણે વિસ્તાર નરકાગારમાં ફેરવાયો છે, જેના કારણે રોગચાળાનો ભય પણ સતત સતાવી રહ્યો છે. સાથે રહીશોએ સદસ્યો સામે પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો. વિસ્તારમાં દૂષિત પાણીની સાથે બિસ્માર રોડની પણ સમસ્યા વ્યાપક પ્રમાણે છે. હેરાન પરેશાન વિસ્તારના રહીશોએ પાલિકા સામે નારાજગી વ્યક્ત કરી અને આંદોલનની ચીમકી આપી હતી.
ગૌરીનું નામ શું આપનું?
મારું નામ હેમાલી છે. અહીં આગળ શિવશક્તિ, હરિદર્શન, સત્યમ, શ્રદ્ધા એવી રામ રેસિડેન્સી એવી 7 સોસાયટી છે. પાણી કે એ છેલ્લા 2 મહિનાથી ગટરનું પાણી અહીં આગળ એટલું બધું છે, ખુલ્લી ગટરનું પાણી રોડ ઉપર છોડ્યું છે. અહીં રહેવાય એવું નહીં, બહાર ઘરની બહાર નીકળે છે એટલી બધી લીલ થઈ ગઈ છે કે છોકરાઓને બહાર નહીં કઢાય એવા. અહીં આગળ ખાનગી સ્કૂલ આવી છે તો અમારા છોકરાને લેવા મૂકવા જવાનું કેવી રીતે જવાનું? મચ્છર થયા છે. જે સુરતમાં કિસ્સો થયો એવો પાદરામાં રાહ જોવા છે નગરપાલિકા. કહેવા જઈએ છીએ વોર્ડ નંબર 1ના કોર્પોરેટર ને ઉપપ્રમુખ જે અહીંયા જ રહે છે ગૌરી, એને એવું કીધું, અમે કહેવા ગયા, કમ્પ્લેન કરી કે વાર લાગશે, હજુ 10-15 દિવસ વાર લાગશે. આજે કેટલા ટાઈમ થયા હતા, પછી ગણપતિ વિસર્જન પત્યું, કશું નહીં. અમે કીધું પાવડર છોટાય, ત્યાં કહે છે કે હું તમને આપી દઉં ગુણ, તમે તમારી જાતે છટાવો. ત્યાં સફાઈ વેરો હોનો લે છે, અમે વેરો હોનો ભરીએ છીએ? અમે જાતે જ કરાવો તો પછી અમે વેરા હોના ભરીએ? નહીં વારવા આવતા, નહીં રોડના ઠેકાણો, કશાના ઠેકાણો નહીં. અને વેરા તો દર મહિને ચડાઈ ચડાઈને ભરે છે.
વેરો ના હોય તો વરસનો માફ કરી દે. આ આવું નવું રહેવાનું હોય ને તો.
પટેલ જયશ્રીબેન, હું હરિદર્શનમાં રહું છું. કેટલી વાર રજૂઆત કરવા છતાં પણ ગૌરીએ કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. જે કહીએ છે તો કે આ ટાઈમે થશે, આમ થશે, તેમ થશે, આમ ગમે તેમ જવાબ આપીને અમને કહી દે છે, પણ કામ થતું નથી. 2 મહિનાથી આ પ્રોબ્લેમ છે. પાણી ગમે તેમ આવે છે, ગમે તેવું ગટરનું પાણી આવે છે, મચ્છર થઈ ગયા, નહીં ડીડીટી પાવડર છંટાવા હતો કે નહીં કોઈ સાફ કરવા કે જોવા હરખું આવતું નથી. નગરપાલિકા હોવા છતાંય પણ ઊંઘતા હોય એવો વર્તન દેખાય છે અમારે.
વારનારી પણ નથી આવતી ને 2 મહિનાથી આ પાણી છે. જવા આવવાની જ કેટલી તકલીફ, છોકરાને સ્કૂલે મૂકવા જ કેવી રીતે આવીએ ને કવાઈ જાય, છોકરા બીમાર પડે, વારનારી નહીં આવતી. કચરા પેટી વાળો આવે છે, મન મોજીલો છે, એને આવવું હોય તો આવે ને ના આવવું હોય તો ના આવે. રસ્તામાં મળે ને આપણે કે આવતા કેમ નહીં ભાઈ? તો કે આવીશ કાલે. ગૌરીને કહીએ કે કચરા પેટી નહીં આવતી, તો કે તો આવશે, કે તો કચરો નાખવા અમે કઈ ગયા ચોમાસામાં.
શિવશક્તિ બંગલોમાં રહું છું. છેલ્લા 2 મહિનાથી આ પરિસ્થિતિ છે કે જે ગટરનું પાણી, જે સંડાસ ને બાથરૂમનું પાણી છે, એ આ એરિયાની અંદર એટલું દુર્ગંધ અને એટલી ગંદકી ફેલાઈ રહી છે કે જેને કારણે અહીંયા આગળ હું પોતે બહુ બીમાર છું અત્યારે. એ કન્ડિશનમાં બી તમે લોકો આવ્યા છો, એને welcome કરવા હું આવ્યો છું કે જેથી કરીને આ પરિસ્થિતિને સમાજની સામે રજૂ કરાય. આ એકચ્યુઅલી ભાજપવાળામાં તાકાત હોય તો એકચ્યુઅલી અપક્ષ તરીકે ઊભા રહે, મોદી સાહેબના નામ પર ચૂંટણી લડી અને મોદી સાહેબને બદનામ કરવાનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે એવું લાગે છે મને આ તો. કારણ કે મોદી સાહેબનું આ લક્ષ્ય નથી, પણ આ જે લોકો છે એ લોકો મોદી સાહેબને બદનામ કરી રહ્યા છે. તો હવે આ બધું જોઈ અને હવે આગળથી વિચારે મોદી સાહેબ બી કે જેથી કરીને આગળ કંઈક પગલાં લેવાય. અને આ પરિસ્થિતિ પાદરામાં એક એક જગ્યાએ ગટરો ઉભરાઈ રહી છે, તો આ ગટરો ઉભરાવાની પાછળનું જે બેઝિક કારણ છે એ સચોટ કરે. ના હોય તો કોઈથી કોઈ વ્યવસ્થિત એન્જિનિયરને બોલાવે, એમનામાં કેપેસિટી ના હોય આ સ્વચ્છતા રાખવાની તો કોઈ એન્જિનિયરને બોલાવે કાં તો કોઈ એજન્સીને કામ આપે. કારણ કે આ તો એક પૈસા કામ કરી અને એક પૈસા ખાઈ જવાનો ધંધો ચાલી રહ્યો છે, બીજું શું રહ્યું?